નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઉત્તર પ્રદેશમાં રોજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ભયાનક ટ્રેન અકસ્માતમાં 5 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મિત્રો, આ અકસ્માત ત્યારે થયો જ્યારે બે પુરુષો, એક મહિલા અને બે બાળકો એક જ બાઇક પર પગપાળા ક્રોસિંગ પરથી રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા. તો મિત્રો, ક્રોસ દરમિયાન એક ઝડપી માલગાડીએ ટક્કર મારી હતી, જેના કારણે તમામના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મિત્રો, અકસ્માત બાદ વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. તો પોલીસે હાલ ઘટના સ્થળે તપાસ કરી રહી છે. તો મિત્રો, તમને એ પણ કહી દઉં કે રોજા પોલીસ સ્ટેશન વિસ્તારના બાંકા ગામના રહેવાસી હરિઓમ સૈની તેમના શાળા શેઠપાલ અને ભાભી પૂજા બે બાળકો સૂર્યા અને નિધિ સાથે સ્થાનિક બજારમાંથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રોજા પાવર કેબિન નજીક રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે તેઓ બધા એક માલગાડીની અડફેટે આવી ગયા હતા, જેના પરિણામે પાંચેના દુઃખદ મોત થયા છે. તો પોલીસ કેસના તમામ પાસાઓની સંપૂર્ણ તપાસ કરી રહી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.